પટ્ટાવાળા પર ધાનાણીનો સીધો પ્રહાર. જોજો ઊંધું સમજતા, આપણે પટ્ટાવાળા એટલે ઓફિસની અંદર પેલા પ્યુન કે ચપરાસી કહીએ ને એની વાત નથી. વિરોધ પક્ષના ભૂતપૂર્વ નેતા પરેશ ધાનાણીએ જિગ્નેશ મેવાણીએ જેના પટ્ટા ઉતારવાની વાત કરીને એ પટ્ટાવાળાની વાત કરી છે. એમને સીધો પ્રહાર કર્યો છે કે પોલીસ ફોર્સ આખું જવાબદાર નથી, એમાંથી કેટલાક છે જેને મલાઈ દારૂની ગાડીઓ છોડાવવામાં અથવા નીકળવા દેવામાં અથવા ડ્રગ્સની હેરાફેરી થવામાં, ડ્રગ્સ વેચવા દેવામાં જેને મલાઈ ખાવી છે એવા લોકો પર એને પ્રહાર કર્યો છે. દર્શક મિત્રો, કેટલાક સમયથી ગુજરાતમાં દારૂની ભઠ્ઠીઓ, દારૂના વેચાણ અને જે રીતે ડ્રગ્સ મહોલ્લાઓમાં પહોંચી રહ્યું છે, ગામડાઓ સુધી પહોંચી રહ્યું છે, એને લઈને રાજકીય ગરમાટો આવ્યો છે. અને એમાં ખાસ કરીને વિરોધ પક્ષના નેતાઓ અથવા તો કાર્યકરોને એ વાતનું જાણ થઈ છે, પ્રજાને પણ ખબર પડી ગઈ છે કે આ રાજ્યમાં ઘણું બધું ખોટું થઈ રહ્યું છે જેને રોકાતું નથી. અને એટલા માટે જ અત્યારે વિરોધ પક્ષ એક થઈને સરકાર ઉપર મોરચો માંડ્યો છે કે દારૂની બધી બંધ કરો, ડ્રગ્સ તો સંપૂર્ણપણે બંધ થવું જોઈએ. આ વહેતી ગંગામાં છે ને હવે તો ભાજપના નેતાઓ પણ હાથ ધોઈ રહ્યા છે. સુરતના વરાછાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણીએ એક પત્ર મુખ્યમંત્રીને પણ લખી નાખ્યો. એમણે સિન્થેટિક ડ્રગ્સની વાત ના કરી, પણ એમણે કીધું કે સુરતમાં ગાંજો વેચાય છે, બંધ કરાવો. દર્શક મિત્રો, આપણે બધા જ જાણીએ છીએ કે પંજાબને ઉડતું પંજાબ નામ મળી ગયું છે, કારણ કે ડ્રગ્સની બધી એટલી હદે ત્યાં પ્રસરી કે યુવા પેઢી ખતમ થવા ઉપર છે. સન ફ્રાન્સિસ્કો, ફિલાડેલ્ફિયા અને લોસ એન્જલિસમાં તમને રસ્તાઓ પર ડ્રગ એડિક્ટ જોવા મળે. અમેરિકાના રિપોર્ટ પ્રમાણે સન ફ્રાન્સિસ્કોમાં બે હજાર ત્રેવીસમાં આઠસો ને છ વ્યક્તિઓ ઓવરડોઝ, ડ્રગ્સના ઓવરડોઝથી મૃત્યુ પામ્યા. નથી લાગતું કે માત્ર વિરોધ પક્ષના કાર્યકર નેતાઓએ નહીં, ગુજરાતની પ્રજાએ જાગી જવાની જરૂર છે. ગુજરાત ક્યારેય ચરસ ગાંજાથી આગળ સિન્થેટિક ડ્રગ્સનું માધ્યમ હતું જ નહીં, કેન્દ્ર હતું જ નહીં. છેલ્લા પાંચ દસ વર્ષમાં કેન્દ્ર કેમ બન્યું, કોને આ માર્ગ ખોલ્યો, આ એક ચિંતાનો વિષય છે. જો ગુજરાતની પ્રજા આજે નહીં જાગે તો આજે જે કહેવાય છે ને ઉડતું પંજાબ, કાલે ઉડતું ગુજરાત ના બની જાય. કાલે તમારા ઘરમાં, તમારા પરિવારમાં, તમારા મિત્ર વર્તુળમાં કોઈ બાળક, કોઈ સંતાન, કોઈ યુવાન આ રસ્તે ના ચડે. રાજનેતાઓ તો આજે સત્તામાં છે, કાલે નહીં હોય. તમારી ભાવિ પેઢી ભવિષ્ય કોણ નક્કી કરશે? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે.
આમ તો શું છે કે રાજકીય આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા રહે, એમાં કોઈ નવું નથી, પણ કેટલાક મુદ્દા એવા છે જે સંવેદનશીલ મુદ્દાઓ કહી શકાય, જેના પ્રત્યે પ્રજા, નાગરિક, મતદારોએ જાગૃત હોવું જોઈએ, ના કે રાજનેતા અને રાજકીય પક્ષોએ. તકલીફ એ થઈ છે કે ગુજરાતની પ્રજાને આવા સંવેદનશીલ મુદ્દા પર શાંત રહેવાનું અથવા તો મૂક પ્રેક્ષક બની જવાનું વધારે પસંદ પડે છે, જે એમના ને એમની ભવિષ્યની પેઢીના હિતમાં નથી. છેલ્લા ચાર પાંચ દિવસથી વિરોધ પક્ષના નેતા અને સત્તા પક્ષના નેતાઓ વચ્ચે ગુજરાતમાં ચાલતા દારૂના વેપલા, દારૂની હાટડીઓને લઈને આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે. તમે બધા જ જાણ્યું છે, વાંચ્યું છે, સાંભળ્યું છે, જોયું છે કે છેલ્લા પાંચ દસ વર્ષમાં કેટલા હજાર કરોડનું ડ્રગ્સ ગુજરાત પોલીસે પકડ્યાનો દાવો કર્યો છે. શું જે પકડાય છે એ બરફની શિલાની ટોચ સમાન છે? એનાથી અનેક ગણું વહી જાય છે, નીકળી જાય છે, બજારમાં પ્રસરી જાય છે અને તમને ખબર નથી. અને જો તમને ખબર ના હોય તો એ ચિંતાનો વિષય નથી. આ આખા માહોલની વચ્ચે વિરોધ પક્ષના ભૂતપૂર્વ નેતા paresh dhanani એ જબરજસ્ત તીખી ભાષામાં એક કવિતા પણ લખી કાઢી. પરેશભાઈ બહુ જ જાણીતા છે કે સાંપ્રતકાળની ઘટનાઓ વિશે તેઓ કવિતાઓ લખી નાખે છે. એમણે જે કવિતા લખીને એમ એમણે સારા પોલીસવાળા અને પટ્ટાવાળા, એટલે કે જે લોકો મલાઈ ખાવામાં રસ ધરાવે છે, એમને સમાજની કે પેઢીઓની પડી નથી, એ બે વચ્ચે ફરક કરીને બતાવ્યો. એમણે એક કવિતા લખી અને એમાં એમણે બહુ સ્પષ્ટ લખ્યું, મુઠ્ઠીભર બેઈમાનોના ઘર ભરવા માટે લાખો ઈમાનદાર યુવાનોને દારૂ અને ડ્રગ્સના બંધારણી બનાવવાનું ષડયંત્ર હરગીઝ ચલાવી લેવાય નહીં. એટલું જ નહીં, એમણે લખ્યું, લાગે છે કે આ બધું જ બેઈમાનોનું ટોળું જ ખુદ માફિયાઓને બચાવવા માટે નીકળ્યું છે. શું માફિયાઓને માલ ખાઈને, એટલે કે મલાઈ ખાઈને નવી પેઢીને બરબાદ કરવા માટે મોકળું મેદાન મળશે? સંવિધાનની રક્ષા કરે તે સિપાહી અને પાર્ટીના ઈશારે નાચે ઈ પટ્ટાવાળા. એટલે જિજ્ઞેશભાઈએ જે કીધું ને કે અમે પટ્ટા ઉતારાવી દેશું, પરેશભાઈએ વધારે સ્પષ્ટતા કરી કે કયા પટ્ટા, કોના પટ્ટા ઉતારી દેવાની વાત છે. માત્ર વિરોધ પક્ષ નહીં, હવે તો સત્તા પક્ષના ધારાસભ્યો પણ બોલવા માંડ્યા છે. કુમારભાઈ સુરતના નાના મોટા ઇસ્યુ પર મુખ્યમંત્રીને પત્ર લખી નાખતા હોય છે. એક વરાછા વિસ્તારમાં ગાંજો શું મળ્યો, એ બી કંઈ લાખો કરોડો રૂપિયાનો નહોતો, નાનો ગાંજો, બહુ નાની માત્રા, એક જ વ્યક્તિ, અને તેમ છતાંય કુમારભાઈએ આ સમસ્યા ઉઠાઈ. કોઈકે તો શરૂઆત કરી પક્ષમાંથી કે ભાઈ ખોટું થઈ રહ્યું છે, સુધારો, નહીં સુધરે તો પરિસ્થિતિ ઉડતા પંજાબ કરતાં બી ખરાબ થઈ જશે. થાઈલેન્ડ ને મલેશિયામાં યુવા પેઢી સાફ થઈ રહી છે, શું ગુજરાતમાં એ રસ્તે જવું છે? થશે શું?
નાયબ ગૃહમંત્રી જે અત્યારે નિશાના ઉપર છે એ પાછા આવી ગયા છે. હવે શું થશે એ અને એમનો પોલીસ ફોર્સ? અમને જે લાગી રહ્યું છે કે અત્યાર સુધી જે પણ સત્તા પક્ષમાં રહ્યા, જ્યારે એ ઘેરાય ત્યારે શું કરતું હોય છે એના આધારે અમે તમને કહીએ છીએ કે હવે શું થશે. અચાનક એક દિવસે પોલીસ મહાનિદેશક અથવા તો ગુજરાત સરકાર જાહેર કરશે કે પોલીસ ડ્રાઈવ ચાલશે અને નાનામાં નાના બુટલેગર અથવા તો નાનામાં નાના ડ્રગ પેડલરને પકડી અમે ગુજરાતમાંથી દારૂબંધી સખ્તપણે પડાવીશું અને ડ્રગ તો વેચાવા જ નહીં દઈએ. આટલા વર્ષથી હજારો કરોડના દારૂ, હજારો કરોડના ડ્રગ્સ પકડાયા. ડ્રગ કાર્ટેલનો કયો મહારથી પકડ્યો આમણે? ડ્રગ સિન્ડિકેટનો કયા મહારથી પકડ્યો આમણે? નાના નાના લોકો અથવા તો જેને સ્મગલિંગની ભાષામાં કેરિયર કહીએ છીએ એવા લોકોને પકડી અને આ લોકો તમારા સામે મોટું દ્રશ્ય રજૂ કરે છે. શું એનાથી ગુજરાત સાફ થશે ખરું? એનાથી આગળ ધારો કે એવું કંઈ ના કરે તો શું કરી શકે? દારૂ, જુગાર અને ડ્રગ્સના અડ્ડા અથવા જ્યાં પણ ધંધા ચાલતા હોય ત્યાં દરોડા પાડશે. એમાંથી કોઈ પેડલરની ડાયરી મળશે, એ ડાયરીમાં કોઈ વિરોધ પક્ષના નેતાના કાર્ય નેતા કે કાર્યકરના સગાવાલાના નામ નીકળશે કે આ હપ્તા લઈ જતા હતા, અને એ માધ્યમમાં એટલું ચાલશે કે આખી વાત પર પાણી ફરી વળશે. ગુજરાતને સાફ કરવા એટલે કે ડ્રગ મુક્ત કરવાની કોઈ મોહિમ તમને જોવા મળશે નહીં. ગુજરાતની યુવા પેઢી ડ્રગ્સના રવાડે ના ચડે, ઉડતું પંજાબની જેમ ઉડતું ગુજરાત, પ્રતાપ દુધાત કહે છે ને, ઉડતું ગુજરાત બની રહ્યું છે, એ ન બને એ માટે ગુજરાતની પ્રજાએ જાગવું પડશે. સત્તા પક્ષ પાસે જવાબ માંગવો પડશે કે એક પણ કણ ડ્રગ્સની, સિન્થેટિક ડ્રગ્સ હોય કે ગાંજો હોય કે ચરસ, ગુજરાતમાં વેચાવો જોઈએ નહીં. દેખાવ માટે કોઈ કાર્યવાહી, એક્શન નહીં. જો ગુજરાતની પ્રજા માંગ નહીં કરે તો આવનારી પેઢી ડ્રગ્સના એવા રવાડે ચડશે કે જેમ સન ફ્રાન્સિસ્કોમાં શેરી અને મોહલ્લામાં તમને પડેલા મળે ને યુવાનો, એવું ગુજરાતમાં મળે તો નવાઈ ના પામતા. નક્કી ગુજરાતની પ્રજાએ કરવું છે કે એમને આ રાજકીય કાદાવા કાવા દાવામાં કે આ રાજકીય જે કિચ્છડ ઉછળી ગયો છે એમાં મજા માણવી છે કે ભવિષ્યની પેઢીને બચાવવી છે. જો ભવિષ્યની પેઢીને બચાવવી હોય તો સત્તા પક્ષ પાસે જવાબ માંગો અને કડક કાર્યવાહીની અપેક્ષા રાખો. દર્શક મિત્રો, ગુજરાતના હિતમાં જ્યારે પણ ગુજરાતની પ્રજા માટે બોલવાનું થશે અથવા સ્ટેન્ડ લેવાનું થશે તો Benefit News બે ઝીઝક, કોઈ પણ ડર વગર ગુજરાતની પ્રજાના હિતમાં સ્ટેન્ડ લઈ અને પોતાનો મત વ્યક્ત કરશે. આ મત વાંચવા માટે તમે W W dot benefit news twenty four dot com વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો Benefit News twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.